સરકાર દ્વારા ખેડૂતોને મફત આપતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો. અરવલ્લીના મેઘરજના એક સિંગ ચણા વેપારીના ત્યાંથી 40 કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તેઓએ તપાસ કરી અને મેઘરજ નગરની દુકાનોમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો.
આજરોજ મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીના જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી 23 GJ 23 number અમને જોવા મળી હતી. અંદાજિત 40 કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને અમે પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યો છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.